BHAVNAGAR શહેર અને જિલ્લાના રેશન શોપ ડીલરો કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેર અને જિલ્લાના રેશન શોપ ડીલરો દ્વારા પડતર માંગણી અને પ્રશ્નો અંગે રેલી કાઢી જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેર અને જિલ્લાના રેશન શોપ ડીલરો મોતીબાગ ટાઉન હોલ ખાતેથી એકત્ર થઈ રેલી કાઢી સૂત્રોચ્ચાર સાથે રેલી જિલ્લા કલેક્ટર ખાતે પહોંચી હતી, જ્યાં જિલ્લા કલેક્ટરને વિવિધ પડતર માંગણી અને પ્રશ્નો સંદર્ભે રજૂઆત કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રેશન શોપ ડીલરો જોડાયા હતા.
પુરવઠા નિગમની દાદાગીરી.
કરારનામાની શરત મુજબ કામગીરી કરે એ માટે થઈ અમે જિલ્લા પુરવઠા મામલતદાર નાયબ મેનેજર ગ્રેડ 2ને ગત 5 મે અને 9 મેના રોજ બે પત્ર લખી અને વિનંતી કરી હતી કે છેલ્લા 2 વર્ષથી પુરવઠાની પરિસ્થિતિ BHAVNAGAR જિલ્લાની અંદર ખરાબ છે, તો આ બાબતે આ અંગે ધ્યાન રાખી અને ટેન્ડર અને કરારનામાની શરત મુજબ કામ લો. સાહેબ, આ કામગીરી કરાવવાને બદલે ગોડાઉન જિલ્લા પુરવઠા મામલતદાર એટલે કે નાયબ જિલ્લા મેનેજર ગ્રેડ 2 અને એમની નીચે સંકળાયેલા 8 ગોડાઉન. રાજેન્દ્રસિંહ બી જાડેજા, પ્રમુખ શ્રી, All Gujarat Fair Price Shop Association. BHAVNAGAR જિલ્લામાં નાગરિક પુરવઠા નિગમના નાયબ જિલ્લા મેનેજર ગ્રેડ 2 એટલે કે જિલ્લા પુરવઠા મામલતદાર અને જિલ્લામાં કામ કરતા ગોડાઉન મેનેજરોની મનમાની અને દાદાગીરી સામે ત્રાહિત થયેલા અમારા દુકાનદારો દ્વારા આજે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે. હા, મહત્વનો મુદ્દો નાગરિક પુરવઠા નિગમનો એ છે કે ગોડાઉન મેનેજરો દ્વારા જે રેશન ડીલરોને જે જથ્થો આપવામાં આવે છે એ જથ્થામાં એક કટ્ટા 1થી 1.5 કિલોની અનાજની ચોરી કરવામાં આવે છે અને આ ચોરીને અંજામ આપવામાં નાગરિક પુરવઠા નિગમના નાયબ જિલ્લા મેનેજર ગ્રેડ 2 અને નાયબ જિલ્લાના ગોડાઉન મેનેજરે કાટલ રચવામાં આવી છે અને મોડેસ ઓપરેન્ડીથી જ્યારે એફસીઆઈનો ટ્રક આવે ત્યારે એને સ્ટાન્ડર્ડ કરેલો જથ્થો ગોડાઉન ઉપર સ્ટેક કરી અને એમાંથી ફીફો પદ્ધતિથી વિતરણ કરવાનો હોય છે. પરંતુ અનાજની ચોરી કરવા માટે થઈને આ લોકો એફસીઆઈ ઉપરથી જે ટ્રક આવે છે એ ટ્રકમાંથી સીધો જ ડોરસ્ટેપના વાહનની અંદર ઓછો વજન કરી અને ભરવામાં આવે છે અને આ પ્રમાણે 1થી 1.5 કિલોની દર કટ્ટા ઉપર અનાજની ચોરી કરવામાં આવે છે.
ભૂતકાળમાં પણ રજૂઆત
ભાવની દુકાન, પોસ્ટના કર્મચારી અને અન્ય વિભાગના કર્મચારીઓના જવાબદારી સોંપી અને કરવામાં આવી છે. પરંતુ મહત્વનો મુદ્દો એવો છે કે ક્યારેક અમારા પુરવઠા મિનિસ્ટર શ્રી કુંવરજીભાઈ બાવળિયા તરફથી એક નિવેદન આવ્યું હતું અને એની અંદર કહેવામાં આવ્યું હતું કે ઈ કેવાયસી પૂર્ણ નહીં થાય એ લોકોને પણ અનાજ બંધ ન કરવામાં આવે, જેના પરિણામે લોકો નિષ્કાળજી રહ્યા છે અને આજે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ લોકો માટે થઈને થયેલી છે.
અંતિમ સવાલ, જે પ્રમાણે પ્રહલાદભાઈ મોદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને જે કેવાયસી વિશે લડત ચલાવી રહ્યા છે તે યોગ્ય છે?
હા, હાલના તબક્કે એસોસિએશન છે પોતાની વિચારધારણા મુજબ કામ કરતું હોય છે. અમારા એસોસિએશનને અમે કારોબારીના સભ્યને પૂછતા અમારા કારોબારી સ્પષ્ટ કહે છે કે ઈ કેવાયસી એ પ્રજા અને રાજ્ય સરકાર વચ્ચેનો મુદ્દો છે ને એ મુદ્દે એસોસિએશને કોઈ વલણ સ્પષ્ટ કરવું જોઈએ નહીં.